જય શ્રી કૃષ્ણ મિત્રો, મહાદેવ હર. મિત્રો, આજે તમારી સમક્ષ, મિત્રો, શું તમારો ધંધો નથી ચાલતો, તમારો business નથી ચાલતો? તો આ ઉપાય અવશ્ય કરજો. મિત્રો, શું કરવાનું છે? પ્રતિ દિવસ સવારે ઠાકોરજીની પૂજા કરવાની છે. ઠાકોરજીના કોઈ પણ સ્વરૂપની પૂજા કરવાની છે. ઠાકોરજીને તુલસીના પાન ચંદનવાળા કરી અને અવશ્ય ચડાવવાના છે. અને મિત્રો, સાત નામ આપું છું, એક નામ સત્યાવીસ વખત બોલવાનું છે. મિત્રો, નામ અવશ્ય લખી લ્યો. ઓમ શ્રીદાય નમઃ, ઓમ શીશાય નમઃ, ઓમ શ્રી નિવાસાય નમઃ, ઓમ શ્રીધરાય નમઃ, ઓમ શ્રી નિકેતનાય નમઃ, ઓમ શ્રી યહપતયે નમઃ, ઓમ શ્રી પરમાય નમઃ. મિત્રો, આ સાત નામ બોલવાથી લક્ષ્મીજીની કૃપા આપણા ઉપર અવશ્ય બને છે. મિત્રો, આવા જ વિડીયો તમારી સમક્ષ હું રાખતો રહીશ. જય શ્રી.